તો Gujarat કોંગ્રેસની વાત કરીએ તો તે પણ લોકસભાની ટિકિટોને લઈને, ઉમેદવારોની પસંદગી લઈને બેઠકનું આયોજન કરી જ રહી છે. Gujarat લોકસભાના નામો માટે પણ કોંગ્રેસનું મંથન હાલમાં ચાલી રહ્યું છે. જેમ ભારતીય જનતા પાર્ટીની ચાર બેઠક છે, તો આપ તરફ હજી સુધી સાત બેઠકોની જાહેરાત થઈ છે, જેમાં રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો. તો પંચમહાલમાંથી ગુલાબસિંહ ચૌહાણનું નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. તો આણંદ બેઠક ઉપરથી અમિત ચાવડા જે છે ચૂંટણી જંગમાં લડી શકે છે. તો આ તરફ નવસારીમાં મુમતાઝ પટેલને ટિકિટ મળી શકે છે તેવી શક્યતા સેવામાં આવી રહી છે, કારણ કે આ તરફ ભરૂચમાં આમ આદમી પાર્ટીનું અને કોંગ્રેસનું ગઠબંધન હોવાથી ચૈતર વસાવા ત્યાં ઉમેદવાર છે, તો મુમતાઝ પટેલને નવસારી ખાતે ટિકિટ આપી શકે છે કોંગ્રેસ.